ભુજના બસ સ્ટેશન પાસે આવેલી ઈન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની બહાર છેલ્લા કેટલાક સમયથી રેકડીઓ ઊભી રહેવાના કારણે વિવિધ સમસ્યાઓ ઊભી થઈ રહી છે. સ્કૂલની બહાર અસામાજિક તત્વો અડ્ડો જમાવે છે, તેમજ કેટલાક રેકડી ધારકો દ્વારા ગંદકી ફેલાતી હોવાને કારણે વિદ્યાર્થીઓ અને શાળાની વહીવટી કામગીરી પર અસર પડે છે. આ મુદ્દે શાળાના આચાર્ય શ્રીમતી બેલાબેને આંધળા વ્યવસ્થાપન અને શાળાની સુરક્ષાને લઈ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી અને ભુજ નગરપાલિકાને લેખિત રજૂઆત કરી હતી. પરિણામે આજે ભુજ નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાં વેપાર કરતા રેકડી ધારકોને સમજ આપી હતી, તેમજ પરિસરમાં સફાઈ અને શિસ્ત જાળવવા માટે સૂચનાઓ આપી હતી. આચાર્ય શ્રી બેલાબેને chanchal news સાથેની વાતચીતમાં જણાવ્યું કે વિદ્યાર્થીનીઓની સુરક્ષા અને શિક્ષણનું વાતાવરણ જળવાઈ રહે તે માટે શાળાની આસપાસ વ્યવસ્થા જળવાઈ રહેવી આવશ્યક છે. અમે આશા રાખીએ છીએ કે નગરપાલિકા દ્વારા કરાયેલા પ્રયાસોથી સ્થિતિમાં સુધારો આવશે. ભવિષ્યમાં શાળાની આસપાસ સ્વચ્છતા અને શિસ્ત જળવાઈ રહે તે માટે નગરપાલિકા નિયમિત ચકાસણી કરશે તેવી અપેક્ષા છે.
Belabi Mehta, in charge Acharya, Shri Indrabai girls high school. અમારી સ્કૂલની ત્રણ સાઈડ, ડાબી બાજુ, જમણી તરફ અને ફ્રન્ટ સાઈડમાં, આ ત્રણ સાઈડ ધંધાર્થીઓ ધંધો કરે એનાથી અમને કોઈ પ્રશ્ન નથી અને સાંજ પછી કરતા હોય તો કોઈ સમસ્યા નથી, પણ ગંદકી ન થવી જોઈએ. અને બીજું કે અસામાજિક તત્વો, કેમ કે રાતના સમયે ગલીમાં ને લાઇટ બંધ હોય છે કે ઘણીવાર એવું થતું હોય છે, તો એના કારણે અસામાજિક તત્વો છે એ બારીને તોડી નાખતા હોય છે, બારીના કાચ તોડી નાખે છે, શાળાની બિલ્ડિંગને નુકસાન પહોંચાડે છે. જે સહારા હોટલવાળી જે ગલી છે તો ત્યાં જે રાતના અમુક તત્વો ફરતા હોય છે તો એ શાળાની બિલ્ડિંગને નુકસાન પહોંચાડે છે. તો આ વસ્તુ ન બને એના માટે તાકીદ કરવાની હતી. બીજું, દીકરીઓની સુરક્ષા બાબતે, કારણ કે આ એક કન્યા શાળા છે અને દીકરીઓ જ્યારે ભણવા આવે છે તો જ્યારે શાળાનો સમય એટલે શાળાનો અભ્યાસક્રમ, શિક્ષણ કાર્ય ચાલુ હોય ત્યારે પણ અહીંથી પસાર થતા અમુક એવા અસામાજિક તત્વો કે જે બારીના કાચ ન હોવાને કારણે બારીના કાચ વારંવાર તૂટી જતા હોય છે અને એના કારણે બારી ઓપન થઈ જતી હોય તો ત્યાંથી કોઈ પણ રીતે હેરાનગતિ કરે છે દીકરીઓને, આ ન બને. એ જ રીતે ઓપન એરવાળી જે સાઈડ છે એ બાજુ પણ વોશરૂમની સમસ્યા છે, તો જેના કારણે એટલી બધી બદબૂ અને ગંદકી ફેલાય છે કે ખૂબ બદબૂના કારણે ક્લાસરૂમમાં બેસવું પણ દુષ્કર થઈ પડે છે. તો આ બધી બાબત બાબતો ન થાય એના માટે જ અમારે માત્ર રજૂઆત હતી. અને બીજું કે શાળાની આગળ પણ જો આટલી બધી ગંદકી ફેલાય તો શિક્ષણનું પરિસર એ ચોખ્ખું કે સ્વચ્છ કઈ રીતે રહી શકે અને આમાં વિદ્યાર્થીનીઓનું આરોગ્ય જોખમાય. એટલે ધંધો કરે એનાથી અમને કશો વાંધો નથી, પણ જો એ લોકો સફાઈ કરી જતા હોય, રાતના સમયે જ્યારે એમનો ધંધાનો સમય પૂર્ણ થાય છે ત્યારે પોતે સફાઈ કરી જાય તો કોઈ સમસ્યા રહેવા ન પામે. ધંધાર્થીઓ મળવા આવેલા, એમની સાથે પણ ચર્ચા થઈ અને એમણે સંપૂર્ણપણે સહકાર આપવાની વાત કરી છે કે તેઓ ગંદકી પણ નહીં ફેલાવે, ગંદકી બાબતે જાગૃત રહેશે કે શાળાનો જે ફ્રન્ટ સાઈડ છે, મેઇન ગેટ છે એ સ્વચ્છ રહે, એનો આગળનો જે ભાગ છે એન્ટ્રન્સ એ પણ ચોખ્ખો રહે એ માટે પણ એ લોકો પણ પ્રયત્ન કરશે. હોટલ સહારાવાળી જે ગલી છે ત્યાં પણ સ્વચ્છતા બાબતે એમણે જાગૃતિ દેખાડવાની તૈયારી બતાવી છે. એ જ રીતે નગરપાલિકાને પણ અમે જાણ કરેલી છે કે જે વોશરૂમ છે ઓપન એરની સાઈડના, તો એ પણ જો અન્યત્ર ખસેડવામાં આવે તો આ બાબતમાં પણ અહીં શાળાને કોઈ પણ જાતની ગંદકી નડે નહીં અને વિદ્યાર્થીઓને પણ કોઈ કનડગત થાય નહીં. તો આ બાબતે ધંધાર્થીઓ આવેલા, એમની સાથે વાત થઈ છે અને બધાએ પોઝિટિવ રહીને ખૂબ સકારાત્મક એ લોકોએ વલણ અપનાવ્યું છે અને ખૂબ સહકારની એ લોકોએ આશા વ્યક્ત કરી છે કે અમે પૂર્ણ સહકાર આપશું, કારણ કે શાળા છે એમાં અમારી પણ બેન દીકરીઓ ભણે છે અને શાળાની દીકરીઓ, એમણે એટલે સુધી કહ્યું ધંધાર્થીઓએ કે અમારી દીકરીઓ સમાન જ છે અને કોઈ પણ વ્યક્તિ જો આવી હેરાનગતિ કે કરશે તો અમે પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ જાણ કરીશું અને શાળાના આચાર્ય બેનશ્રીને પણ અમે જાણ કરીશું.